sitaram, જય ગુરુદેવ. ભગવાન શ્રી કૃષ્ણ, યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુળ, સહદેવ, કૃપાચાર્ય, સંજય આ બધા રથમાં બેસી ભીષ્મ પિતામહની પાસે આવે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કીધું, આજે આ ભિષ્મ પિતામહ બાણશૈયા પર પડ્યા છે. એ મહાત્મા જ્યારે પરલોક સિધાવશે ત્યારે આ પૃથ્વી ઉપર અંધકાર છવાઈ જશે. એમનો દેહ પડે એ પહેલાં તેમની પાસેથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ સંબંધી તમે જાણી લ્યો. પવિત્ર ઓધવતી નદીને કિનારે ભીષ્મ બાણશૈયા પર પડ્યા હતા. તેની આસપાસ વ્યાસ મુનિ અને અન્ય મુનિઓ વીંટાઈને બેઠા હતા. ભિષ્મ પિતામહ સુતા સુતા સૌનો સત્કાર કર્યો. યુધિષ્ઠિર અને ભીષ્મે આર્ય સંસ્કૃતિના જ્ઞાનનો સમગ્ર ભંડાર ખુલ્લો કર્યો અને યુધિષ્ઠિર અને બીજા પાંડવોને ઉપદેશ આપતા આ ભવિષ્યવાણી કળિયુગની કરે છે. ભીષ્મ પિતામહે હજારો વર્ષ પૂર્વ કળિયુગના પ્રભાવને કારણે થનાર પરિવર્તનોનું ભવિષ્ય દર્શન કરાયું. આ યુગમાં આપણને આ ભવિષ્યવાણી ખરેખર નજરે ચડે છે. ભિષ્મ પિતામહ કહે છે કળિયુગ વિશે, કળિયુગમાં વરસાદ ઓછો થાહે, ખેતરમાં 4 વખત પાક લેવામાં આવશે, પણ 1 કે 2 વખત જ પાક ઉગશે. કૂવા, વાવ, તળાવ વગેરેના પાણી ઓછા થાહે અને સરોવરના જળ સુકાઈ જાહે. અન્નની વૃદ્ધિ થાહે નહીં અને ઔષધિઓનો લોપ થાહે. વૃક્ષોની સંખ્યા ઘટશે, તૈયાર પાક તીડ ખાઈ જાહે. ઋતુઓમાં અનિયમિતતા આવશે. દુષ્કાળના ઓળા વારંવાર ઉતરી આવશે. ગાય, ભેંસ વગેરે ઓછું દૂધ આપશે. કળિયુગના માનવ જીવન વિશે ભિષ્મ પિતામહ કહે છે, માનવ જીવનમાં વાસના, દંભ, ક્રોધ, લાલસા, મમત્વ વગેરે દુર્ગુણો વધતા જાહે. અકાળ મૃત્યુના ઉદ્ભવ થાહે. માનવ મન સંકુચિત બનશે. દયાભાવ, પરોપકાર જેવા સદ્ગુણોમાં ખોટ આવશે. મનુષ્યની આયુષ્ય સરેરાશ 30 વર્ષનું થાહે. મોટા ભાગની પ્રજા ગરીબીમાં જીવન વિતાવશે. જ્યાં અન્નના કોઠાર હશે ત્યાં ખાનારા ઓછા હશે અને જ્યાં ખાનારા હશે ત્યાં અન્નની અછત હશે. ઘરે ઘરે કજિયો અને કંકાસ જોવા મળશે. માનવ માનવનો સંહાર કરશે. વર્ણાશ્રમનો લોપ થશે. મનુષ્ય સ્વરૂપવાન હશે પણ ગુણવાન નહીં હોય. ભોગ વિલાસમાં રચ્યા પચ્યા લોકોમાં રાગ વધશે. જે ધનવાન હશે તે દાતાર નહીં બને. અહીં તહીં કજિયાનો દાનવ નળ ફેલાશે. રાંધેલું અન્ન બજારમાં વેચાશે. શ્વાન કરતાં ગાયો સસ્તી થાહે. બળવાન માણસ બળનો આશરો લઈ વધુ પ્રાપ્ત કરશે. નિરાધાર માર્યા જાહે. ચાર વર્ણો વચ્ચે હજારો પ્રકારના સંબંધો બંધાશે. માનવ જીવનમાં અનીતિ, સ્વાર્થ અને પ્રપંચ કેન્દ્ર સ્થાને હશે.
ભિન્ન ભિન્ન પ્રકારના યંત્રો, વસ્ત્રો અને શસ્ત્રો ઉત્પન્ન થાહે. બીજી જ્ઞાતિઓ ખેતી કરશે. ગુરુ, સ્વામી, મિત્ર અને ભક્તોનો દ્રોહ કરનારની સંખ્યા વધશે. સ્ત્રી પુરુષ વચ્ચે પ્રીતિ ઓછી થઈ જાહે. 8 વર્ષની કન્યા ગર્ભધારણ કરશે. પુત્રવધુ પોતાના સાસુ સસરાનો તિરસ્કાર કરશે. પુરુષ પત્નીને વશ થાહે. પતિ પોતાની પત્નીની સેવા કરશે. સ્ત્રી પોતાના પતિનું કહેવું માનશે નહીં. પતિને તુચ્છ ગણી જ્યાં ન જવાય એવું હોય એવા સ્થળોએ એકલી જાહે. પતિવ્રતા ધર્મનું પાલન નહીં કરે. સ્ત્રીઓ અંગો દેખાય એવા બારીક વસ્ત્રો પરિધાન કરશે. શરમ અને સંકોચ તજી નીચ અને હલકટની સોબત કરશે. ધર્મની વાત સાંભળશે નહીં. કોઈની નિંદા, ચાડી ચુગલી કે કુથલી કરવામાં પાછી નહીં પડે. ઢોંગ કરવામાં પારંગત બનશે. વારંવાર સોગંદ ને સમ ખાહે. વસ્ત્ર અલંકારોની આકાંક્ષા રાખશે. પતિના પહેલાં ભોજન કરી લેહે. સ્વામીના પહેલાં પત્ની સૂઈ જાહે. આડંબર ખાતર ઓછું બોલાશે. વાચાળ સ્ત્રીની ગુણના ડાહી તરીકે થાહે. જાહેર સ્થળોએ સભા ભરશે. માથું ખુલ્લું રાખી મર્યાદા ભંગ કરશે. આભડ છેઠને દોષ નહીં માને. ભોજન બનાવતા બનાવતા ચાખતી જાહે. અંગ ઉપાંગોની ટાપ ટિપ્પણીમાં વધુ ધ્યાન આપશે. સુબદ સર્વાંગી બાળ ઉછેર પ્રત્યે ઓછું ધ્યાન આપશે. ગણિકાઓ નીતિ નિયમનું પાલન કરશે અને કુળવાન સ્ત્રીઓ હશે એ ગણિકા જેવું વર્તન કરશે. હાડકામાંથી તૈયાર થયેલી બંગડીઓ પહેરીને ભોજન બનાવશે. ઈશ્વર આરાધનામાં આળસુ બનીને ખેલ તમાશામાં તન્મય બનીને રહેશે. માતા પિતા અને સંતાનો વચ્ચે વેર બંધાશે. પુરુષો પુત્ર કરતાં ધનને વધુ વહાલું ગણશે. બહેન, પુત્રી અને ભાણેજ પર ઓછો પ્રેમ રાખશે. સાસુ સસરાને ઘરની જવાબદારી સોંપશે. ભાઈ પોતાના ભાઈનો દુશ્મન બનશે. ઘરનો વ્યવહાર શાળાની સલાહ અનુસાર ચલાવશે. સાડી સાથે વસ્ત્ર અને દ્રવ્યનો વ્યવહાર ચાલશે, પણ પુત્રી માટે વસ્ત્રો નહીં લાવે. પુરુષો અન્ન, ગાય, જમીન અને પુત્રીઓનો વિક્રય કરશે. ઘરમાંથી સંપ અને સંપત્તિનો નાશ થાય. ભિષ્મ પિતામહ કહે છે કે સાચા ધાર્મિક મનુષ્યો ઓછા હશે. દેવાલયની મૂર્તિઓમાંથી દેવાયત નાશ પામશે.
લોકો પ્રતિમાઓનું ખંડન કરતા અચકાશે નહીં. લોકો પોતાની મનોવૃત્તિ અનુસાર વિવિધ ધર્મોનું પાલન કરશે. મંત્ર તંત્રનો મહિમા વધશે અને તે સાચા ગણાશે. ભૂત, ભૈરવ અને ક્ષેત્રપાલની ઉપાસના વધશે. લોકો વેદ પુરાણને વૃથા માનશે. સાધુ સંન્યાસી ધનના લાલચુ બનશે. કેટલાક સાધુ અને યોગીઓ પોતાની હારે સ્ત્રીઓ રાખશે. બ્રહ્મચારી પોતાના વ્રતનું પાલન નહીં કરે. સિદ્ધિ પ્રાપ્ત કરનાર પ્રપંચીઓની સંખ્યામાં અભિવૃદ્ધિ થાહે. ખોટું ઢોંગ આડંબર કરવામાં પાવધરો થાહે અને સૌ કોઈ એને નમશે અને તેનું ચરણસ્પર્શ લેશે. સાચા જ્ઞાની પુરુષોને લોકો ગાળો આપશે. ગુરુ પોતાના શિષ્યોની સેવા કરશે. તપસ્વીઓના તપ અવિચળ નહીં રહે. જે પંચદેવ ગણાય છે તેનું કોઈ પૂજન નહીં કરે. લોકો અસુરોની ઉપાસનામાં વધારો કરશે. કેટલાક લોકો પોતાના અંગત મોજશોખને પોષવા અને દ્રવ્યોપાર્જન કરવા તેમજ વર્જ્ય પદાર્થનું ભક્ષણ કરવા જુદા જુદા સંપ્રદાયો ચલાવશે. તીર્થસ્થાનોનું મહાત્મ્ય ઘટી જાહે. ઈશ્વર સ્મરણ કરતાં ચિત્તમાં ખરાબ કલ્પનાઓ અને ઘાટ સંકલ્પો થયા કરશે. મિથ્યા વિવાદ અને કુટિલ કરનાર લોકોની ગણના વિદ્વાન તરીકે થશે. રાજનીતિમાં ઘણો ફેરફાર થઈ જાહે. મ્લેચ્છ રાજકર્તા બનશે અને સાચા ગુનેગારો છૂટી જાહે અને નિર્દોષને દેહાંત દંડ મળશે. રાજા, પ્રધાન, વજીર, સુબા, પટાવટ વગેરે એકત્ર થઈ ચોરી કરાવશે. રાજા કોઈ પણ અપરાધ વિના પ્રજાને દંડશે. રાજા પ્રજા સાથે વ્યાજ વટાવનો ધંધો કરશે. કવિઓ પ્રભુના ગુણગાન ગાવાને બદલે સામાન્ય મનુષ્યોની પ્રશંસા કરતી કવિતાઓ લખશે. કલાકારો અને ચિત્રકારો બીભત્સ ચિત્રો કંડારવામાં અને ચિતરવામાં રત રહેશે. વૈદ્ય હકીમો દર્દીઓને ખોટી દવા આપશે. વકીલો વિશ્વાસઘાત કરવામાં નિષ્ણાત બનશે. વેશ્યો સત્ય અને પ્રમાણિકતા ત્યજીને છેતરપિંડી અને છળકપટ કરીને વેપાર કરશે. વેશ્યોની દાનત ભ્રષ્ટ થશે. આ પ્રમાણે કળિયુગનો પ્રભાવ ફેલાશે, તેથી માનવજાતનું કલ્યાણ થાશે નહીં અને કુદરત પર થનારી અસરોને લીધે અન્ન પાણીની અછત થાશે.